તો નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ચૈતર વસાવા હાલની અંદર જેલની બહાર આવી ગયા છે. જી હા મિત્રો, ચૈતર વસાવા જેલની અંદર નથી, પરંતુ હવે જેલની બહાર છે અને તે હવે ગમે તે રીતે ખુલ્લેઆમ ફરી શકે છે. જી હા મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને પણ ખબર પડી જશે કે શું ખરેખર ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવી ગયા છે. તો મિત્રો, હાલની અંદર તમે ક્લિપની અંદર વિડીયો જોઈ શકો છો કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે તેમના સંતાનો અને તેમની પત્ની સાથે. શું મિત્રો આ વાત સાચી છે? તો બિલકુલ મિત્રો, આ વાત ખોટી છે. ચૈતર વસાવા હાલની અંદર જેલમાં છે અને એ વડોદરાની જેલની અંદર. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર હાલમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. તો મિત્રો, એકદમ સરેઆમ ખોટી વાત છે. ચૈતર વસાવા હજુ જેલની અંદર છે અને જેવી રીતે જેલની બહાર આવશે એટલે સોશિયલ મીડિયાની અંદર અને આદિવાસી સમાજની અંદર ખુશીનો માહોલ જોવા મળશે. જી હા મિત્રો, હવે ચૈતર વસાવા જેલની અંદર છે તો મિત્રો ક્યારે બહાર આવશે, ચલો એ વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, વાત કરીએ કે ચૈતર વસાવાના પુરાવા આપવાના હતા જેનું શું થયું? તો મિત્રો, ચૈતર વસાવાના પુરાવા આપવાના હતા અને પુરાવા આપ્યા પણ હતા, પરંતુ ભાજપ સરકારે તેમને અસ્વીકાર કર્યા છે, એટલે કે રદ કર્યા છે. હવે મિત્રો, શાના કારણે રદ કર્યા છે, કેવી રીતે રદ કર્યા છે એ આપણા પાસે કોઈ માહિતી નથી. પરંતુ મિત્રો, હવે બીજા ચૈતર વસાવાને પુરાવા મળશે તેમના ભેરું, તો મિત્રો તેમને કદાચ જેલની બહાર આવી શકે છે. પરંતુ મિત્રો, આદિવાસી સમાજ અને બીજી સમાજ એટલો સપોર્ટ કરી રહી છે ચૈતર વસાવાને કે ભાજપની સરકારને પણ ઝૂકવું પડશે, આવું સોશિયલ મીડિયાની અંદર હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. શું મિત્રો ખરેખર ચૈતર વસાવા ગુનેગાર નથી? કોમેન્ટની અંદર એક વાર જરૂરથી જણાવજો. અને મિત્રો, ચૈતર વસાવાની અંદર કોઈ એક સમાજ સપોર્ટ નથી કરતો, ઘણા બધા સમાજો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. હવે તમે સપોર્ટ કરો છો કે નથી ચૈતર વસાવાને, કોમેન્ટની એકવાર જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું કોઈ કારણ નથી, વિડીયોને ફક્ત ને ફક્ત હાઈપ કરી લેજો. અને જો વિડીયો આવા ઇન્ફોર્મેશન તમને જોવા ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો બટન દબાવી શકો છો.